ખૂબ જ સુંદર રીતે તબેલાનું આયોજન અને આવી રીતે સેતુરીની નીચે જો તબેલો કરવામાં આવે તો પશુઓ માટે બહુ બેસ્ટ હોય છે. લાખો પક્ષીઓ નો વિસામો બની શકે છે આવો તબેલો. ચકલીઓ ક્યાંય જોવા નથી મળતી, પરંતુ જ્યાં વિસામો છે, જો ઓક્સિજન છે, ત્યાં ચકલીઓનો પણ વાસ હોય છે. ખરેખર જીવદયાની આ અનમોલ પ્રવૃત્તિ પણ કહેવાય છે. આટલા વધુ પક્ષીઓ હોવાનું કારણ માત્ર એટલું જ છે, અહીં સેતુરી છે.